નમસ્કાર, એકતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું બલી રાવતિયા. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના ડુમાણા ગામે બાળકો સ્કૂલે જતા સમયે રખડતા શ્વાને ત્રણ બાળકોને બચકા ભર્યા હતા, જેમાં 108 મારફતે સારવાર માટે રાજસીતાપુર હોસ્પિટલ ખાતે બાળકોને લાવવામાં આવ્યા હતા. ત્યારે શ્વાન હડકવાની રસી રાજસીતાપુર હોસ્પિટલમાં, ધાંગધ્રા હોસ્પિટલમાં કે સુરેન્દ્ર મહાત્મા ગાંધી હોસ્પિટલમાં રસી ન હોવાના કારણે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે નાના બાળકોને તાત્કાલિક સારવાર માટે લઈ જવા પડ્યા હતા. ત્યારે શ્વાનના આતંક સામે હડકવા વિરોધી રસી માટે જિલ્લા આરોગ્ય તંત્રની નિષ્ફળ કામગીરી સામે આવી હતી. ત્યારે શાળાએ જતા બાળકોને અને વૃદ્ધોને રખડતા શ્વાન બચકા ભરી રહ્યા છે, જેમાં એની સામે સુરેન્દ્રનગર જિલ્લાના એક પણ સરકારી હોસ્પિટલોમાં હડકવા વિરોધી રસી ન હોવાના કારણે લોકોએ રાજકોટ તથા અમદાવાદ હોસ્પિટલ ખાતે રસી લેવા જવું પડે છે. ત્યારે જિલ્લાના હોસ્પિટલોમાં રસી ઉપલબ્ધ કરવામાં આવે એવી લોકોની માંગ છે. તાત્કાલિક શ્વાન રસીકરણ કામગીરી શરૂ કરવામાં આવે એવી ગ્રામજનોની માંગ છે.